હેલો મિત્રો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગુડ મોર્નિંગ. આપણે આજે જીરું વાવવાની તૈયારી કરવાની છે. જીરું કાલ વાવવાનું છે, પણ અંદર કોકો કોલા નીકળ્યા હોય ડાંખરા, એ વીણવા છે આજે. તો જો ખેતર થઈ ગયું છે ચોખ્ખું, લીંબુ કાઢા તો જ છે આ. જો આ ચીકુડી છે ને ડાંખરા વેણવાના છે. આમાં કોક કોક પડા હોય ને એટલે આમાં નડે નહીં. જોઈ શકો છો ટ્રેક્ટર હાલેલું છે આમ આગળ, દેખાતું નહીં પણ આ રહ્યું. જુઓ, અમે બે આવી ગયા ડાંખરા વીણવા. તો ચલો શરૂ કરતે હે. ચાય રોહિત એનું બહુ તો નહીં, આ હાકેલું હોય ને અહીં આમ તરહ તરહ વેણતા જાય. તો ચીકુડીમાં હવે ચીકુ આવી ગયા છે, પાકે તારે કહેવાય પાકે. આ જુઓ, આ બહુ કે કેરી બહુ ખાઈ લીધી. આ જો બધા આરામમાં છે, અમારે બેન જ કામ કરવાનું, બધા આરામમાં, કાંઈ વાંધો નહીં. તો આ જો દૂધી કોઈ ખાતું નહીં, આવડી આવડી મોટી દૂધી થઈ ગઈ. જો હે રોજ તું અહીંયા લઈ લે, હું અહીં લઈ લઉં. આમને સીધા ઓલી બાજુ નીકળી જાય કે આમ એમ જ લેવો ને, કાલ લેતા તેમ જ. તો કાંઈ વાંધો નહીં. આ લીંબુડીના મૂળિયા જે નીકળ્યા હતા ને એવો વીણવાના જો આવા છે ને, કે પારા કરવામાં નડે નહીં એટલા માટે. બાકી તો આમાં કંઈ બીજું છે નહીં. બાકી ખેતર આટલું લાંબુ છે. કોણ કોણ જીરું વાવવાનું છે કમેન્ટ કરજો, અને કને કને વાવી દીધું છે. આપણે આમાં જીરું વાવવાનું છે. સલાખો તૂટી ગયો લાગે બિચારા. આ જો લીંબુડીના મૂળીએ બહુ નીકળ્યા, કાલે વીણાતા પણ આ પાછું આવ્યું ને પાછા નીકળ્યા, એટલે આપણે પાછા વીણવા પડેલા. તો કાંઈ વાંધો નહીં. આ જો રોહિત ઠાકોર ધીમે ધીમે વીણી લઈએ, બહુ એટલા બધા છે નહીં, કોક કોક છે, વીણવામાં વાર લાગે એમ નહીં. આ દિલીપ ઠાકોર જાય જુઓ. આ જો કાલના વીણેલા છે, કાલે આ વીણાતા તો આ જો કાલના ઢગલા આજે પણ અહીંયા જ નાખવાના. આ રોડ તું રોજ એટલે લઈ લે, હું અહીં લઈ લે. કોક કોક હજી તો પાણા નીકળશે અહીંયા. આ જગ્યાએ બધા પાણા પાણા વીણી અને લીધા, હજુ અહીંયા નાખેલા છે. તો પાણા પણ પાછા નીકળશે તો વીણવા પડશે. ત્યાં લગીને આપણે આ વીણી લઈએ. આમ તો મૂળિયા કહેવાય, લીંબુ કાઢા હતા તે. લીંબુનો વિડીયો અંદર છે, જેને ના જોયો તે જોઈ લેજો એકવાર. જે લીંબુ કાઢેલા છે વિડીયો કમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો. ત્યાં સુધી આપણે વીણવાનું ચાલુ છે, ત્યાં સુધી કાલ કે પરમદી જીરું વાવવાનું છે આપણે. આ જુઓ, ટપકની નળી આમાં નીકળી ગઈ. આ જુઓ, હે ને. આપણે સલાખામાં ભરવાના છે, પણ હવે અડધે પગે ને પછી એમાં ભરશું. ત્યાં સુધી હાથે હાથેથી આ શેઠે જવાનું, ઓલા શેઠે નાખી દેવાના. આ તરફાર એ તો પછી પાછળ નાખી લેતો જાય તાર વચ્ચે. અત્યારે લઈ લે તરફાર. જો આનો આટલો ઢગલો કરી નાખ્યો હે ને, આટલા મૂળિયા એક જ જગ્યાના નીકળ્યા. હજી તો ઠેઠ છેલ્લે સુધીના કેટલાય નીકળ્યા. જો આવો ઊભો હોય ને આવો ટ્રેક્ટર હાલે એટલે નીકળે. જો કાંઈ વાંધો નહીં. હવે અહીં લઈ લે તું, આટલે નામ સીધે સીધો હું અહીં લઈ લઉં, અહીં જવા દે. જીરું આવે એટલે જીરુનો પણ વિડીયો આવી જશે. મજા આવી હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર પણ કરી દેજો નવા હોય તો. આ જો ચલાકો જેવો વાહે રાખીને ફરે હે ને. એક પાણો તો આમાં એવડો નીકળ્યો હતો ને કે ટ્રેક્ટર વાહે ટ્રેક્ટરને લઈ જઈએ ને અહીંયા માથે રાખીને લેવો પડે, કેમ કે લીંબુનું હતું ત્યાં લગીને કંઈ હાંકવાનું હોય ને એટલે નીકળે નહીં. આમાં નીકળે મારો બેટો.
રોહિત, આ પાથરી દે, આ પાથરી દે. દિલીપ ઠાકોર પણ આવી રહ્યા છે, એમનો પણ વારો લઈ લઈએ આજે. આમાં એ કામ કરાવવા આવે એટલે અહીં કામ કરાવવા મને લઈ જાય. આ પાથરી દે આટલે,
જીરો બાપલે પાલો કરાવલે ગયા એમ કરીને.
એટલે પાથરી દે ને બસ. સવાર સવારમાં જુઓ દાડો આટલો ઉગ્યો છે ત્યાં જ આપણે કામે લાગી ગયા. આજ તો બહુ મોડું થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં. આ જો વીણી વીણીને આવેરા, હાથમાં આવે વીણી લેવાના આવે બધાય જે આવે ઈ. આમ જતો રહે ઓલી બાજુ. દિલીપ ઠાકોર પણ આવી ગયા છે, ચમકે એમને કામ હે. વેણવારના તો થશે જ નહીં. જેટલી વાર ટ્રેક્ટર હાલશે એટલી વાર આવા મૂળિયા ન્યા કરશે. આપણને નડે નહીં ને એટલે વળી પારો કરવામાં નડશે પછી, કાંઈ વાંધો નહીં. જો હે ને, આ જો યુટ્યુબર છે હો ભાઈ, 5000 સબસ્ક્રાઈબર છે આમને. પણ દિલીપ ઠાકોર બ્લોગ ચેનલ છે, જોજો, લાઈક કરજો અને એમને પણ સપોર્ટ કરજો ચીડી જેટલો. લાઈવ નથી, vlog લાઈવ ચા કરું હું. કાંટા આવી ગયા જો. હા, તો ફૂલે ફૂલ આવે બધામાં, ફૂલે ફૂલ બધી. હવે તો ફૂલે ફૂલ ગમે ત્યાં જાઓ આ ખેતરમાં. હે ને લીમડાની લાઈન કેવી જો, ઠેઠ લગી લીમડાની લાઈન છે ભાઈ. દિલીપ ઠાકોર આમથી આમ માટા મારે તરફર ખેંચી ખેંચી. તો તમને કહું તો મિત્રો, આ શેનું ઝાડ છે કમેન્ટ કરીને જણાવજો. તમને ખબર હોય તો કમેન્ટ કરજો. જોઈ લો શેનું ઝાડ છે કહેજો. જો અહીંયા પણ છે, બરાબર ઠેઠ લગીને આવેલા છે. શેનું ઝાડ છે કમેન્ટ કરજો. આ ઉપર જો સીધું સીધું થાય આ, કમેન્ટ કરજો. તો ચલો મિત્રો, બાય બાય. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું આપણે નવા vlog સાથે. તો ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.